ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં માજી સૈનિકોએ તેમના હક માટે આજે અવાજ ઉઠાવ્યો હતો. સતત ત્રેવીસમા દિવસે પણ આંદોલન યથાવત રાખવામાં આવ્યું હતું અને સરકાર સામે પોતાના હક માટે માર્ગ ઉઠાવવામાં આવ્યો હતો. માજી સૈનિકોએ સત્યાગ્રહ છાવણીમાંથી મહારેલી યોજવાનો પ્રયાસ કર્યો હતો, પણ પોલીસે પરવાનગી વગરના મોરચાને રોકી દીધો હતો. આ દરમિયાન પચાસથી વધુ માજી સૈનિકોએ અટકાયતમાં લેવામાં આવ્યા હતા. ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. જિલ્લા પોલીસ અધિકારીઓ, સલામતી શાખાની વિશેષ ટુકડી અને વાહનોની તપાસ સાથે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. માજી સૈનિકોની મુખ્ય માંગણીઓ છે કે કેન્દ્ર સરકાર દ્વારા નિવૃત્તિ સૈનિકોને દસ ટકા અનામત આપવામાં આવે, રાજ્ય સરકાર ભરતી માટેનું ચાલીસ ટકા મિનિમમ પાસિંગ માર્ક દૂર કરવામાં આવે અને જનરલ ભરતીમાં માત્ર સૈનિકો માટે જગ્યા ફાળવવામાં આવે. સરકાર માજી સૈનિકોની આ માંગણીઓ સામે શું પ્રતિસાદ આપે છે તે હવે જોવાનું રહ્યું.